તો સુરતના સલાબતપુરા પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. ત્યારે સુરત કોર્ટ પાસે દંપતીનો અકસ્માત થતા પોલીસ વહારે આવી હતી. ત્યારે સલાબતપુરા પોલીસના પીઆઈએ વાન ઊભી રાખી મદદ કરી હતી. ત્યારે પીઆઈ શીતલ શાહ દ્વારા પોલીસ વાનમાં તેને હોસ્પિટલમાં ખસેડ્યા. ત્યારે એમ્બ્યુલન્સની રાહ જોયા વગર આ વૃદ્ધને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યારે પોલીસ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે. ત્યારે સલાબતપુરા પોલીસે આ સરાહનીય કામગીરી કરી છે. ત્યારે સુરતના સલાબતપુરાની આ ઘટના છે, જેમાં સલાબતપુરા પોલીસની આ સરાહનીય કામગીરી સામે આવી, જેમાં સુરત કોર્ટ પાસે દંપતીનો અકસ્માત થયો હતો ત્યારે પોલીસ તેમની વહારે આવી છે. તો સલાબતપુરા પોલીસના પીઆઈએ વાનને ઊભી રાખીને મદદ કરી હતી. ત્યારે પીઆઈ શીતલ શાહ દ્વારા પોલીસ વાનમાં જ તેમને હોસ્પિટલમાં ખસેડ્યા છે. ત્યારે એમ્બ્યુલન્સની રાહ જોયા વગર આ વૃદ્ધને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા.
અમે ત્યાંથી કોર્ટ પાસેથી પસાર થઈ રહ્યા તો અમે જોયું કે આ દાદા હતા, એમની સાથે એક લેડીઝ હતા જે નીચે પડી ગયા હતા. તો અમે તાત્કાલિક ગાડી ઊભી રાખી અને બેન જે નીચે પડી ગયા તેમને લઈને તાત્કાલિક અમે પોલીસની ગાડીમાં, જેમને માથામાંથી બહુ જ ખૂન નીકળી રહ્યું હતું, એમને લઈને અમે તાત્કાલિક સિવિલ હોસ્પિટલ આવી ગયા છે. અહીંયા એમની સારવાર ચાલુ થઈ ગઈ છે તાત્કાલિક અને એમને 8 ટાંકા આવ્યા છે માથામાં. હાલ એમની તબિયત બરાબર છે.